તો હેલો ગાઈઝ, મારા સાતમા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હું આજે રવિવાર છે, તો હું ઘરેથી લેસન બેસન કરીને મારા ભાઈના ઘરે આવ્યો હતો અને મારા ઘરેથી ફોન આવ્યો તો મારે ઘરે જવાનું થયું. અને તો ગાઈઝ, ચલો આપણે ઘેર જઈએ. તો ચલો જઈએ. હેડો. ઓ મારા જ છે ને ચપ્પલ. તેરી મેરી કરના કભી તું.
બેનો હા મહીશ વાંધે આવી.
તમે હું ઘેર આવતો રહ્યો છું. તો ચલો, આ તો ચા બનાવવાની હતી, તો ચલો ચા બનાવી દઈએ આપણે અને ચા પી લઈએ. તો હેલો ગાઈઝ, મેં ચા બનાવી લીધી, તો ચલો ચા પી લઈએ આપણે. તો ચલો પી લઈશું ચા. કપ લઈ લઈશું પેલા. કપ પાછળ લેવા જવું પડશે, તો ચલો પાછળ જઈને લઈ લઈએ ચલો કપ. તો આપણે આ કપ આપણે લઈ લઈએ. તો ચલો ચા લઈશું આપણે. ચા એકદમ મસ્ત બની છે. આપણે જોડે બિસ્કિટ પણ ખાઈશું. તો આ કાઢી દીધું છે. આ રહ્યો બિસ્કિટ, એકદમ સારો બિસ્કિટ છે. તો હેલો ગાઈઝ, મેં ચા પી લીધી. તો ચલો ચાનું સામાન આપણે થોડું સાઈડમાં કરી દઈએ. તો ચલો કરી દઈશું ચા સામાન. તો પેલા કચરો નાખી દઈશું આપણે બહાર. કચરો લઈ લઈએ બહાર.
અને આપણે મૂકી દઈશું આની ફ્રીજ ઉપર.
થોડેક પાંચ વાળું લઈ લે.
મોહન મનકો લાઈ ગઈ રે બડકું. તો હેલો ગાઈઝ, અમારા ધાબા અમારા ત્યાં મકાઈ દોડો આવી ગયો છે બાફેલો. તો ચલો બાફેલો મકાઈ દોડો લઈ લઈએ. એક પાંચ વાળા દીધો ને. ગાઈઝ, અમે મકાઈ દોડો લઈ લીધો છે. તો જુઓ, આવી રહ્યો મકાઈ દોડો. તો ચલો ઘરમાં જઈને ખાઈએ મકાઈ. ચલો ગાઈઝ, મારા મમ્મી તુવેર લઈને આવી ગયા છે. તો ચલો તુવેર ખોલી કાઢીએ. તુવેર ખોલી કાઢીએ છીએ અમે.
બાર પડી પડે હરી ના.
હમ. તો હેલો ગાઈઝ, હું મારા ભાઈના ઘરે આવતો રહ્યો હતો. મારા ઘરે તો અમારે જવાનું હતું પેલા પેટ્રોલ ભરા. તો લાઈટ બંધ કરી દઈએ. ચલો જઈએ. તો અમે જઈ રહ્યા છીએ પેટ્રોલ ભરાવા. તો ચલો જઈએ. હા હા હા. ગાઈઝ, આ અમારું નેશનલ હેન્ડલૂમ છે અહીંયા. આ અમારો મોલ છે, જોઈ લો. ગાઈઝ, અમે આવતા રહ્યા હતા પેટ્રોલ ભરવા. તો જોઈ લો, આ પેટ્રોલ ભરવાનું પંપ છે. આ એની સામે રોડ છે, એચપી પેટ્રોલ પંપ. આ પાછળનો નજારો છે બધો. હેલો ગાઈઝ, મારા ભાઈએ પેટ્રોલ ભરાઈ દીધું છે અને ચલો અમે ઘરે જવા રવાના થઈ ગયા છે. ચલો જઈએ ઘરે. ચલો જઈ રહ્યા છીએ ઘરે.
આ મેચ રમવાનું નેટ છે. તો હેલો ગાઈસ, અમે ગાર્ડનમાં જઈ રહ્યા છે, તો ચલો આપણે જઈએ ગાર્ડનમાં. તો ચલો જઈશું ગાર્ડનમાં.
થોડું આમ પેલું આ ઘરે બેસી નાખો, ફોન નાખો. કાગળ બધા બે ફૂલ આયા તો.
તો ગાઈસ, અમે ગાર્ડનમાં આવતા રહીએ છીએ, તો ચલો ગાર્ડન બતાવીએ તમને. અમે ગાર્ડનમાં એન્ટર થઈ ગયા છે, હું અને મારો ભાઈ. તો ચલો જઈએ આગળ, તમને બધું દેખાડીએ. પબ્લિક રમી રહ્યું છે ગાઈસ, તો જોઈ લો આ પાછળનું પબ્લિક છે. બધું અલગ અલગ વસ્તુ હોય છે અહીંયા ગાડી. તો જુઓ, તમને બતાવીએ. આ સાઈડ પણ અલગ વસ્તુ હોય છે, તો જોઈ લો. તો હેલો ગાઈસ, હું મારા ભાઈના ઘરે આવતો રહ્યો હતો. મારા ઘરે તો અમારે જવાનું હતું પેલા પેટ્રોલ ભરાવવા, પછી અમે. હેલો ગાઈસ, વચ્ચે મામાદેવનું મંદિર આવે છે, તો ચલો તમને મંદિર બતાવીએ. તો ચલો જોઈ લો, મંદિર છે, તો જોઈ લો જેટલું સારું મંદિર છે. તો તમારે દર્શન કરવા આવવું હોય તો અહીંયા આવી શકો છો. લોકેશન સદગુરુ ગાર્ડન, પંચવટી. ગાઈસ, અમે ઘરે જવા તો રવાના થઈ ગયા હતા, પણ રસ્તામાં બહુ ટ્રાફિકના કારણે અમે હવે અહીંયા ઊભા રહી ગયા છીએ. તો જોઈ લો ટ્રાફિક પણ બતાવું તમને. બધું ટ્રાફિક છે આગળથી અને પાછળથી પણ એટલું બધું ટ્રાફિક છે છે જોઈ લો, ઘણું ટ્રાફિક હતું પણ અમે નીકળી ગયા. બહુ ટ્રાફિક છે, જોઈ લો, ખતરનાક ટ્રાફિક છે. ટ્રાફિકમાં નીકળી શકાતું નહીં. ગાઈસ, હું ગાર્ડનથી ઘરે આવતો રહ્યો છું. તો મારા વીડિયો તમને ગમતા હોય તો તમે મને લાઈક કરો, સપોર્ટ કરો અને ફોલો કરો. જય માતાજી, જય મેલડી.